કે મારે કસરત કરવી છે.
શેની?
સાતસો હા, સાતસો ના મણ એવા સરસ થાય છે ને.
બાટલાનું મોઢું જરા બાજરો
ખાલી
અમારે માણસ છે ને ત્યાં જે લેવું હોય બાયું છે ને મોંઘા ધંધા લઈ આવે બાયું. એ કે માતાજી એકલા લેવા લીધા.
કપાલી.
જો મારી વાત સાંભળો
તો જાય દર્શન કરવા.
હા, બોલાવે દાદા.
ને,
હા,
એ નેરામાંથી એમ કેળો છે.
ગાડી વહી જાય ને,
આ ગાડી જાય, બધા જ લઈને જાય છે. એ નેરામાંથી કેળો છે ને, પછી અવડી જે ડુંગરાને અવળો પૂરું થાય ને તે આમ બીયું જવાનું ડાબી સાઈડ, ડાબી સાઈડ.
સફેદ ધજા દેખાય
હા, સફેદ ધજા તો અહીંયા નજીક આવશે, એની આગળ જવાનું છે.
એમ એવું છે.
હા, એ બીજું છે. આ બાજુ છે, સામે ધજા દેખાય છે.
હા, આમ સિંહ બી કાંઈ બીક નહીં?
હા હા, ના રે ના, અત્યારે કાંઈ ન હોય તો
હું રવજીભાઈ, તમે કેમ અહીંયા?
અમે બગીચા રાખીએ છીએ એટલે
હજી તડકો છે.
આંબા વાળા લે અશોક,
દાદા અત્યારે જાય તો વાંધો નહીં ને.
ના ના ના, કાંઈ વાંધો નહીં.
મોનામાં વીડિયા કોઈ નથી રાહ જોઈ. કાકા પ્રયાગરાજમાં છે, ડૂબકી મારે.
એ ગયા
આ ડૂબકી મારવા ગયા છે ને
હું તે હા, એ પ્રયાગરાજ છે.
પ્રયાગ કેદી? કોણ કોણ ગયા?
એના દોસ્તાર ને ઈ એને કાલનું સ્નાન થઈ ગયું અમાસનું.
અરે કાલ ઓલું થઈ ગયું ખબર, લગભગ મરી ગયા,
બહુ. હા, એ ત્યાં જ હતા ત્યારે પણ. હા, બહુ.
ભીડ મને ભાગો.
ભીડ કરદી થઈ.
હું તે તે આંબા રાખ્યા.
હવે એમાં શું થયું કે સ્નાનનો દિવસ હતો.
દાદા એવા છે જો હવે.
ઠીક એવું. જય માતાજી. તો જાય હનુમાનજી હવે.
સાડા ત્રણ
રાતે જાદુગર જોવા જતા હે.
ગાઈસ, હા, ફાઇનલી આપણે જો એકદમ જંગલમાં આવી ગયા.
કાંઈ કીધું તું માર દેરે પણ મને
કેટલા મોટા મોટા ડુંગર.
પણ મને કે એકલા ન જાતા, મને કે બે ત્રણ બાઈ હોય ને તો જાજો, એ કે હથવારો.
હા, નહીતર તો પછી
હા, એ કે એકલા નહીં, એક બે ત્રણ બાઈ હોય ને તો ન વાંધો આવે.
તો અમે જો આવી ગયા છીએ હવે, નહીતર તો બીક લાગે.
હમ આપણે એકલા ન વાંધો.
આજ મને એમને બતાવી દીધું હનુમાનજીનું મંદિર. આપણે પૂછતા પૂછતા આવી ગયા. જો અમારે છે હાથીઓ ડુંગર, આટલું થોડુંક ચાલવાનું છે. ગાડી આમ સામે રાખી દીધી છે. પાછું એને મંદિરને કલર એ સરસ, ધજા ને.
હા, જો
કેટલા વર્ષ જૂના છે?
છસો વર્ષ જૂના,
છસો વર્ષ જૂના હનુમાનજી મારે.
સાડા છસો વર્ષ
સાડા છસો વર્ષ, ઓહો.
પેલા માડી એમ કે છે, એને ખબર હોય ને એને.
તો આજે હો એ રાંદલમાન મંદિર જ ને સામું છે ને?
હમ હા,
હમ, રાંદલમાન મંદિર.
છે એરિયા.
તો આ વાડીમાં માણસો બધા છે, બીક જેવું નહીં.
એને ન કીધું ધારે ધાર. હો, એટલે તો કહું, એને ન કીધું ધાર તો બધે ન કીધું ખેતરમાં બધા માણસો હશે.
દાદા તો જ હા પાડે, નહીં તો દાદા ના કહી દે.
આ છે બીક જેવું સિંહ નહીં બધું.
પણ તોય આ ખેતરમાં હોય ને બધા માણસો.
એટલે ન બીક લાગે.
એટલે ન બીક લાગે. નહીં તો દાદા ના જ કહી દે કે ના બેન, જવા જેવું નથી.
પાછું એકલા ન જવાય. અહીંયા હનુમાનજીનો લોટ.
પ્રવીણભાઈ એમ જ કીધું હતું કે એ બે ત્રણ બાયું હોય ને તો જવાનું.
એકલા નહીં. હા, સરસ મજાનું છે. આ હાથીઓ ડુંગર જ ને આપણો. કેવા પક્ષીના અવાજ આવે. જય શ્રી રામ, જય શ્રી રામ. તો જો ફાઇનલી મંદિરની પાછળનો શેપ તમને દેખાતો હશે. હે હા.
તો ગાડી ઊભી. ખેતરમાં હશે તો.
હાથિયા ડુંગરો. ગાડીઓ તો ઘણી છે અને આ ડુંગરનો શેપ જો લ્યો, આ હાથીઓ ને હાથણી. સરસ છે. હું લોકેશન જબ્બર.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ડંકી છે પાણીની. દર્શનાર્થ લખ્યા હશે ને. જય બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય. જો ને આકડા ને માળા ને બધા અહીંયા આવે જ છે પૂજા કરવા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ,
હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ હાથ વ્રજ ધજા બિરાજે, કાંધે મૂજ જનેઉ
તોહિ સાજે, શંકર સુવર્ણ
કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન,
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि
કહાતે તુમ ઉપકાર સુગ્રીવહિ કિન્હા, રામ મિલાય રાજપદ તિન્હા.
તુમરે મંત્ર વિભીષણ માન,
લંકેશ્વર ભય સબ
જગ જાના. જુગ સહસ્ર જોજન ફલ પાઉ, લીલ્યો તાહિ મધુર ફલ.
અચરજ નાહી દુર્ગમ કાજ સુગમ અનુગ્રહ તુમરે તે તે રામ દુલારે તુમ રખવારે.
જગત કે ચેતે, હોતન આજ્ઞા
બિનુ પેસારે, સબ સુખ લહ્યો તુમારી
શરણા, તુમ રક્ષક કાહે કોડ. આપન તેજ સવારો
આપે તીનો લોક હાકતે કાપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે. મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ
હરે સબ.
તો જો બધું સાફ કરી દે છે હનુમાનજી દાદાને.
હનુમાનજી મહારાજ કી જય. ડસ્ટબિન છે ને આ બધું અહીંયા વસાવી, ઘણું બધું વસાવી લીધું છે. જય બજરંગબલી. કેટલો મસ્ત નજારો છે, વચ્ચે હનુમાનજીનું મંદિર છે. તો ગાઈઝ, આટલામાં ક્યાંય તમે રહેતા હોય ને તો આવી જાજો આ હનુમાનજીના દર્શન દર્શન કરવા માટે. સાડા છસો વર્ષ જૂના છે અને આહલાદિક આનંદ આવશે તમને, આહલાદિક એકદમ. આપણે જોઈએ ડંકીમાં પાણી આવે છે, ડંકી ચાલુ જ હશે. બધું સાફ કર્યું, ભગવાનનો ઓટલો સાફ કરે છે. જો જોઈએ આ ડંકીમાં પાણી છે કે નહીં. આવ્યું શું? વાહ રે વાહ, કુદરત, મસ્ત પાણી છે. આ ભરતા નહીં હોય સિંહ માટે. જો આ સિંહનું લોકેશન છે, એક નંબર. આ ભૂંગળું અહીંયા રાખ્યું જ છે, આમ મૂકી દઈ તો થાય. આમ આજ આપણે ભરી દઈએ, આજ ભરી દઈએ બોલો સિંહ માટે. હા, આ સિંહને પીવાને જ ભરતા હશે. જો સિંહને પીવા માટે જ ભરતા હોય, પણ ભૂંગળું નાનું છે ને, નહીં તો તો સિંચાઈ જાય એટલું ડંકીથી. જય બજરંગબલી હનુમાનજી મહારાજ. પાણી તો આવે હો, આ ભર્યું હોય ને તો પુણ્યનું કામ છે, તો બહાર વધારે ઢોળાઈ જાય છે. લે હું સીચું.
ના ના, બસ ધોવાઈ.
હા, મજા આવી ગઈ હો. સરસ જગ્યાએ તમે મને લઈને આવ્યા.
હમ, કેવું મજા આવી ગઈ ને?
તમને બહુ જંગલના શોખીન છે એટલે એને ખબર હોય જંગલમાં ક્યાં ક્યાં કયું મંદિર છે.
મને બહુ શોખ હો જંગલનો.
સરસ દરવાજો બંધ કરી દીધો. હવે આપણે આ મંદિરે આવ્યા જ કરશું. જય બજરંગબલી.
પાછા વેલા વેલા બોલાવજો.
પાછા જલ્દી જલ્દી આવી જાય કા.
તો એ બહુ અંધારું થઈ ગયું છે એટલે હવે.
તે રાંદલમાન મંદિર થી બહુ દૂર ન કહેવાય.
હા, નજીક જ છે. એ દાદાએ આપણને આ જ રસ્તો બતાવ્યો હતો.
હમ નાદરો.
એને એમ કીધું ઓલી જગ્યાએથી જશો તો આ રસ્તા ઉપર ન હોય. તો બોરની સિઝનમાં આવ્યા હોત ને પૂનમ પહેલા તો.
હમ જો હારિયામાં જો બોર કેટલા છો, જો આ દેખાય ને કેવા સરસ.
ક્યાં બોર તો છે, પણ હવે તો સ્વાદહીન થઈ ગયા હોય.
હે,
ના, હમ
કાંટા વાગવાની બહુ બીક. કેવા સરસ છે જો, મોટા મોટા.
પકડવા બહુ સ્વાદ નથી.
નહીં, જો આપણને મામા દેવ થઈને મળ્યા જો આપણને.
હ, એટલે પૂછ્યું. મામાદેવ થઈને ક્યારના મામાદેવને ગોતતા હતા.
તમને દેખાડે મામા.
જો એકદમ ડુંગર વચ્ચે.
આયા દીવાબત્તી કરવા આવે છે, આયા આવે છે.
હે હા, ઓટલો ને એવું કર્યું. આ વડલામાં જ છે મામાદેવ.
જય
જો ને વડલા વાળા ભૂતડા દાદા, ભૂતડા દાદા, એ ભૂતડા વડલા સપનામાં આવ્યા ને કીધું વડલામાં છું ઘણા વર્ષોથી, તો તું મને ધૂપ દીવા ને એવું કરવા આય.
હમ ત્યાં દીવાબત્તી કરવા આવી. હા, લે લે. હા, હે
માણસ તો આપણે શું માંગવાના વાળા હોય કા, આપણી ઈચ્છા પૂરી જ નથી થતી ભગવાન માણસની તો ક્યારેય. જો વડલાવાળા ભૂતડા દાદા, તો તમે આવી જાજો દર્શન કરવા. મસ્ત અહીંયા જો નાસ્તો બાસ્તો લઈને આવ્યા હોય ને તો અમારા જંગલના શોખીન જુદી જુદી જગ્યાએ આજ મને શેર કરાવી દીધી છે. હે, સાવ જંગલની વચ્ચે. હે,
આપણા કિંમત નથી શહેરના માણસોને તો આવું
અરે આ સિટીના માણસો તો આવું લોક બધું જોઈને ગાંડા થાય.
તો
આપણે નાના મોટા જંગલમાં થયા એટલે કદર ન હોય જરાય.
આપણે કિંમત નથી આ.
આ બધી ગોલ્ડન જમીન.